પતિ સાથે અણબનાવ ના થતા બ્રિજ પરથી તાપી નદીમાં જીવન ટૂંકાવવા પહોંચી મહિલા, surat પોલીસે આ રીતે બચાવ્યું છે. સુરતમાં આપઘાતના બનાવમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, ત્યારે ધીરજ ખૂટતા લોકો અંતિમ પગલું ભરતા હોય તેવું સામે આવી રહ્યું છે. આ જ રીતે પતિ સાથે અણબનાવ થતા એક મહિલા સવારના સમયેથી ઘરેથી નીકળી ગઈ હતી. ડભોલી બ્રિજ પરથી તાપી નદીમાં કૂદવા પ્રયાસ કરી રહી હતી. પતિ સાથે છેલ્લા થોડા સમયથી મહિલાને અણબનાવ ચાલી રહ્યા હતા. નાના નાના મુદ્દે ઝઘડા થઈ રહ્યા હતા, ત્યારે આ તમામ બાબતોથી કંટાળીને મહિલા આપઘાત કરવા માટે ઘરેથી નીકળી ગઈ હતી. ડભોલી બ્રિજ પર જઈને તાપીના ધસમસતા પાણીમાં જીવન ટૂંકાવે તે અગાઉ બ્રિજ પર કોઈનું ધ્યાન ગયું હતું. પોલીસને જાણ થતાં સિંગણપોર પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. મહિલા સાથે વાતચીત કરીને તેને આપઘાત કરતા રોકી હતી. મહિલાએ પોતાની હૈયા વરાળ ઠાલવી હતી. જોકે પોલીસ મહિલાનો જીવ જોકે પોલીસે મહિલાનો જીવ બચાવવામાં સફળ રહી હતી. બાદમાં મહિલાનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું.